સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં ૭૫ કામોને મંજૂરી આપવામાં આવી છે, જેમાં શહેરમાં ૬ નવા બ્રિજ બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી છે. લોકસભાની ચૂંટણી પહેલા વડોદરા મહાનગરપાલિકાની સંભવતઃ છેલ્લી સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં રેકોર્ડ બ્રેક કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે મળેલી આ બેઠકમાં કુલ ૮૫ જેટલા કામો મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે ૭૫ કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે ૨ કામો મુલતવી અને ૮ કામોને નામંજૂર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને આજની આ બેઠકમાં વડોદરા શહેરમાં ૬ નવા બ્રિજો બનાવવાના કામોને મંજૂરી આપવામાં આવી હતી.
આજની સ્થાયી સમિતિની બેઠકમાં જે સમાવાળો બ્રિજ છે, સમા તળાવવાળો, એ બ્રિજમાં શક્ય હોય તો ડિઝાઇનમાં ફેરફાર કરી અને ઉર્મી સ્કૂલવાળો બ્રિજ અને સમા એબેકસ સર્કલવાળો બ્રિજ બંને કોમન બ્રિજ કરવામાં આવે અથવા એક જ બ્રિજ બનાવવામાં આવે અને સિંગલ પિયર બ્રિજ બનાવવામાં આવે એ પ્રમાણેની શરતથી મંજૂરી આપવામાં આવી છે. આ સિંગલ પિયર બનાવવાથી જો ખર્ચમાં ઘટાડો થશે તો ટેન્ડરના ભાવ પ્રમાણે ખર્ચમાં ઘટાડો કરવાનો રહેશે અને જો વધારો થશે તો એસઓરાના ભાવે વધારો કરવાનો હશે. આમ વડોદરાની સ્થાયી સમિતિએ એક બ્રિજ તો એસેટ તરીકે વિકસવાની જ છે, પરંતુ સાથે સાથે આવનારા સમયમાં બ્રિજની નીચે રાહદારીઓ માટે અને રોડમાં કેરેજવેમાં જગ્યા વધુ મળે, જેથી કરીને બ્રિજની વેલ્યુ પણ વધે એ દિશામાં પ્રયત્ન કરવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.